રાજભાઈ વરેડૂ કટીંગ કરે છે જુઓ. ને આવી રીતે આપણે આવી રીતે રાજભાઈ કાપી જાય છે ને આગળ કપાઈ જાય. જો કપાઈ ગયું પડશે, નીરેતે નીરેતે ઉખેડવું પડે, લાટ બધી વાર લાગે એમાં, કેમ કે કેવું દેખાય એક નંબર. ને પીસ વઘેડું નાનું એવું છે ને પીસ મોટું છે. તો તો આવડું આ મોટું વઘેડું છે, પણ આવડા મોટા વઘેડા ઉપર તો રમતું કરે એવું લાગે. તો હવે બધા પીસ થઈ ગયા છે રેડી. ને બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. ને વિડીયો છે પહેલાંનો, આપણે તાવ હતો તેથી આપણે વિડીયો ઉતારી નાખેલો હતો, વરેડું આપણે કટીંગ કર્યું, તો એ આપણે વિડીયો આજ મૂકવાનો છે યુટ્યુબની અંદર. તો વિડીયો સેલ લગી દો, આવશે મજા ધોમ. ને અત્યારે તો આપણે ભાવેશભાઈ બેઠા છે, રાજભાઈ કા બેઠા તો. ને આપણે અત્યારે છે ને જંગલમાં ઊભા છીએ એમ એવું છે. એટલે વિડીયો સેલ લગી દો ને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ, અને વિડીયોની અંદર આવશે ધોમ મજા. તો મિત્રો આપણે વરેડૂ કટીંગ કરવાનું કરી દીધું છે ચાલુ, ને રાજભાઈ વરેડૂ કટીંગ કરે છે જુઓ. ને આવી રીતે આપણે પહેલાં એક પાક કાપવાની હોય, પછી બીજી પાક, ને એમ કાપતું જવાનું હોય. જુઓ તો આવી રીતે કંઈક કાપવાનું હોય આપણે. એ તો આપણે બે વિડીયો ઓલરેડી નાખેલા જ છે આપણી ચેનલમાં, પણ આ તો આ મજા આવશે એમ. જુઓ તો આવી રીતે કાપે જાય છે. ને કેમ છે દર અહીંયા ઘણો બધો છે ને મોટું જબર વરેડું છે, હે ઓલું મોટું જબર એવું ને એ રીતનું છે આ. જો ને તલકાની એવું છે ને એમ છે. તો એવી રીતે આ છે ને આની સેલ કાઢવાની ઉપલી, એટલે એટલે આમ બે પહેલાં પાહું કાપી નાખવાની, પછી સેલ કાઢવાની. એ તો તમે જોયું છે તો ખબર છે. બાકી જો કંઈક આવી રીતે રિપેર કરવાનું ચાલુ છે ને ઓલામાં દોરી પડેલી છે જો આમ, એ દોરી છે ને લાવવા હાટું પડેલી છે. ને એક પાક જો કપાઈ ગઈ ને બીજી પાક કાપવાનું ચાલુ છે હવે, એની કાપી નાખવાની. પછી છે ને આનું સાંભળું ઉખેડવાનું કરવાનું ચાલુ, કેમ કે એમાં હવે કાકર અહીંયા છે ને ઓલું ઉપર બરડો હોય ને કાકર હોય, એટલે એ એ ન રાખવાનું, એ કાઢવું પડે. જો ધાર વીધી તો ધારે કાઢવી પડે, એમરી આપણે રાખેલી જ છે તો ધાર તો કાઢવી પડે ને, નકર તો એમરી રાખીને ધાર ન કાઢી એમ થોડું હાલે. તો તમારા મામા પકડીને ઊભા છે ને આવી રીતે કાપવાનું ચાલુ છે એમ. તો કેમ હાલે અહીંયા સાખો હોય હવે સારું હાલે, ધાર કાઢી તો હાલે ને. તો આગળ બે પાક કપાઈ જાય અને આપણે પછી ઉખેડવાનું છે ઓલું ઉપલું સાંભળું, કેમ કે એને તો ઉખેડવું જ પડે. જો તો આવી રીતે રાજભાઈ કાપી જાય છે ને આગળ કપાઈ જાય. જો કપાઈ ગયું ને અત્યારે સાઈડ ઉખેડવાનું ચાલુ કરી દીધું છે ઉપલી. ને આવી રીતે કંઈક પાખું પીડી છે અહીં જુઓ રાજભાઈ જુઓ હવે આવી રીતે આપણે ઉખેડવું પડશે. નીરેતે નીરેતે ઉખેડવું પડે, લાટ બધી વાર લાગે એમાં, કેમ કે ઘાયા ઘામાં ન થાય, વાર તો લાગે જ તી.
ઓલિકા કટિંગ કરવાનું ચાલુ થઈ ગયું. મારો મામા જુઓ કાપે હતી ઓલિકા ને રાજભાઈ ચાલુ ઉખેડી. તો આવી રીતે આપણે કટિંગ કરવાનું કામકાજ હાલે છે અને હરખું રિઝલ્ટ નહીં આવતું જુઓ, કેમ કે ફોન બીજો હતો ને એટલે એટલે રિઝલ્ટ નહીં આવતું, બાકી તો રિઝલ્ટ આવે જ છે આપણે વિડીયોમાં. ને આવી રીતે દોરી બંધાવેલી જુઓ નાખોડામાંથી. ને રાજભાઈ જુઓ આવી રીતે કંઈક કરે છે. ને જુઓ ચાલુ છે કટિંગ કામકાજ. અહીંયા વાઘામાં કટિંગ કરે છે જુઓ. પહેલાં ઠાગામાં દીધા કવાડે કવાડે ને પછી શાકે શાકે ઓલું કરતું જવાનું જુઓ. ભાવેશભાઈના બાપા ને એ કટિંગ કરે છે. તો આવી રીતે કટિંગ કરે છે જોરદાર, કાંઈ ન ઘટે. એ પહેલાં બહુ માછલા કાપતા, પહેલાં માછલા છે ને બહુ આવતા બંધણમાં, હવે એટલા બધા નહીં આવતા. આમ જોઈ લો, ઓહો એ કેમ છે પણ લાલ સોર, ઓહો કેવું દેખાય, એક નંબર. ને પીસ પડે છે મસ્તના, ઘણા બધા પીસ પડી ગયા છે જુઓ, કેટલા બધા પડી ગયા, લાટ બધા. પહેલાં અહીં ઠાગા મારતા જાય ને આને કાપતા જાય. ભાવેશભાઈ આવી જશે હવે, તો એ હવે કરી રાખ્યા કટિંગ. તો તો આવી રીતે છે કંઈક કામકાજ બધું હાલે છે બધી. ઓલા પણ ઈવડે કાપે છે, અહીંયા આવડા કાપે છે. ને સાંભળું ઉખડી ગયું લાગે હવે, તો ઉખડી ગયું ને આવી રીતે સાંભળું ઉખેડી નાખવાનું. પછી હવે આગળ ભાવેશભાઈ આવી જાય એટલે હવે તો આગળ કાપી રાખીએ તરત ગાય ઘામાં. ભાવેશભાઈને એવું બહુ મજા આવે ને કાપે ગાય ઘામાં ભાવેશભાઈ. તો અહીંયા ચાલુ છે, અહીંયા તો એક તગારી ભરાઈ ગઈ નાની, ને એક હવે કારી તગારીમાં નાખવાનું ચાલુ છે. તો એમ રીતે નાખી રાખવાનું, કાપી રાખવાનું હોય ગાય ઘામાં. જો આ સાંભળું ઓલું કેમ કેવું છે, તો આવી રીતે ઉખેડેલું છે ને એને સૂકવી દેવાનું હોય ને એને પછી લઈ જાય લગભગ તો એને છે ને લેવાર આવે અહીંયા ઠેઠ લઈ જાય, ઘેર આવીને લઈ જાય. તો એની ડિઝાઇન પેટર્ન એવી છે, એ તો ખબર જ હતી આપણને આવી પેટર્ન છે. તો આવડા કાપે છે ગાય ઘામાં રાજભાઈને ભાવેશભાઈને બધા જોઈ લો. વઘેડું નાનું એવું છે ને પીસ મોટું છે, તો એમ છે બધું કામકાજ. વઘેડું મોટું છે પણ એ સામે છે. તો અહીંયા જો આવડું આ મોટું વઘેડું છે, પણ આવડા મોટા વઘેડા ઉપર તો રમતું કરે એવું લાગે, તો કરે ને રમતું એવું લાગે. જો આને કાપવાનું છે હવે. કેમ છે પીસ જોરદાર હો, કાંઈ ન ઘટે. એને પીસ પાડવાના છે આપણે, કેમ કે બધાને પીસ જ પાડવાના છે ગાય ગામમાં, કેમ કે વેસવાનો ટાઈમ થઈ જાય આગળ વેસવા જવું પડે પાછું ગામમાં ને અગતરિયા બીજે બે ઠેકાણે જવું પડે એમ હોય. ને જો પીસ કેમ થઈ ગયા, બે તગારીઓ ભરાઈ ગયા આખી આખી. ને હવે એટલું વીધું છે થોડુંક એવું, એ પીસ આગળ પાડી દે આવડા.
કેમ કે પીસ પાડવાનું ચાલુ છે ગાય ગામમાં. વેસવા જવાનું મોડું થતું હોય એટલે ગાય ગામમાં પીસ તો પાડવા જ પડે. વેસવા ટાઈમે ટાઈમ તો પૂગવું પડે ને પાછું આપણે ગામમાં એમ. જુઓ પીસ પાડી રાખ્યા આપણે, જોરદાર પીસ હે, પણ કાંઈ ઘટે જોરદાર, તમારે આમ મજા જ આવ્યા કરે, ખાવાની બહુ મજા આવે. આપણે આનો કંઈ શાકનો વિડીયો નહીં બનાવ્યો, પણ આપણે એનું બનાવીશું પછી. બાકી આવે મજા બહુ. તો આમ કેમ હાલે હવે? જો ભાવેશભાઈ, જો અહીંયા એક તગારી એટલી ભરાઈ ગયેલી છે ને ભાવેશભાઈ કટિંગ કરે છે અહીંયા. ભાવેશભાઈ એટલું કટિંગ કરેલું છે ને હવે આપણે વિડીયો એટલી લાંબો થઈ ગયો છે. ઓલી કે હજી તો ઓલા કંઈક કરે જ છે. જો ભાવેશભાઈ કવાડો લઈને, ઓલા કોઈ તો લઈને, ને અજયભાઈ આવી ગયા. જો અજયભાઈ આપણે હવે વિડીયો નહીં મૂકતા, નકર અજયભાઈ વિડીયો મૂકતા. હવે બહુ ઓછા બધા વિડીયો મૂકે છે આપણે આની નકર તો વિજયભાઈ ને અજયભાઈને બધા મૂકતા, હવે કોઈ મૂકતા નથી. આપણે તો મૂકી છીએ, આપણે ડેલી સર્વિસ મૂકવાના છે વિડીયો, કેમ કે આપણે બંધ થવા દેવાનું છે નહીં, મૂકવા જ પડશે આપણે. ભાવેશભાઈ જો આવી રીતે કાપે રાખ્યા કઈ ઘામાં. તો જો હવે બધા પીસ થઈ ગયા છે રેડી ને શાક કરવા કોથળી એમ ભરાઈ લાગે એક. તો રાજુભાઈ અને મારા મામા અને ભાવેશભાઈ એને પીસ પડી દીધા રેડી. જોવા કાંઈ ઘટે મસ્ત ના પડી દીધા, નહીં થોડુંક એવું છે બાકી આખડી કપાઈ જાય એમ છે બધું.
મિત્રો, વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટની અંદર કીધો દેજો, અને આપણી ચેનલમાં નવા નવા આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક આપી દેજો, એટલે આપણને વિડીયો બનાવવાની છે ને મજા આવ્યા કરે. આપણે વિડીયો મૂકી છીએ કાયમિક, એટલે વિડીયો જોયા કરતો કાયમિક ને નવા નવા વિડીયો મૂકી છીએ. આ તો આ પહેલાંનો વિડીયો બાકી રહી ગયો એટલે મૂકેલો હતો. તો મજા આવી છે તમને, કેમ કે કટિંગ આપણે કર્યું તો મજા તો આવી જ હોય ને સબસ્ક્રાઈબ તો કરી લેજો, એટલે છે ને આપણે નવા નવા હમણાં બંધન આરતું થઈ જાય, બે દીમાં લગભગ બંધન આરતું થઈ જાય ને આપણે હવે મસબામાં જાડાદાર ભરવાના છે, તો એવું બધું આપણે બતાવીશું જ તી ને મચ્છી પકડશે એ બતાવશું બધી. જાડાદારમાં મચ્છી તો આવશે જ તી, લગભગ તો આવશે જ તી, તો એ મજા આવશે જોવાની, એટલે સબસ્ક્રાઈબ કરી લો. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો में, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.